નગરપાલિકા પૂર્વ પ્રમુખ રોડ ઉપર રિફ્રેશિંગ માટે મુખ્યમંત્રીને પત્ર લખી રજૂઆત કરી હતી. દેવગઢ બારીયા નગરમાં પસાર થતો રાજ્ય ધોરીમાર્ગ SH 62 અતિ બિસ્માર હાલતમાં છે. રાજ્યમાં ધોરીમાર્ગ SH 62 refreshing કરવા માટે નગરપાલિકા પૂર્વ પ્રમુખ ચાર્મી નીલ સોનીએ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને રજૂઆત કરી હતી.
નીલ સોની, દેવગઢ બારીયા, સામાજિક કાર્યકર્તા. દેવગઢ બારીયા નગરમાંથી પસાર થતા સ્ટેટ હાઈવે નંબર 62, જે છોટાઉદેપુરથી પીપલોદ સુધીનો હાઈવે છે, જેમાં નગરમાં જે જકાત નાકાથી ભીડ દરવાજા સુધી આરસીસી રોડ ગુજરાત સરકારના માર્ગ અને મકાન વિભાગ દ્વારા 2017ની સાલમાં બનાવવામાં આવ્યો હતો. 2017માં બનાવવામાં આવેલા આ આરસીસી રોડ હાલ ખૂબ જ જર્જરિત અને ખંડેર હાલતમાં થઈ ગયો છે, જેના ખાડાના કારણે ખૂબ અવરજવર કરતા વાહનો અને નગરજનો પરેશાન બન્યા છે. આ નગરજનો પરેશાન બનતા જ અમો દ્વારા અમારી ભારતીય જનતા પાર્ટીની ગુજરાત સરકારના ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબને, મુખ્યમંત્રીશ્રીને રજૂઆત કરી છે કે આની મરામત આરએનબી દ્વારા કરવામાં આવે છે, પરંતુ મરામતથી આનું કાયમી સોલ્યુશન આવતું નથી, એટલે આ રસ્તો તોડીને નવો બનાવવામાં આવે અને નવો રસ્તો બને અને લોકોને એની જરૂરિયાત પૂરી થાય એના માટે મુખ્યમંત્રીશ્રીને રજૂઆત કરી છે. અને અમારા સ્થાનિક ધારાસભ્ય અને ગુજરાત સરકારના મંત્રી માનનીય બચુભાઈ ખાબડ સાહેબ પણ આ જ રસ્તો નવો બને એના માટે એમણે રજૂઆત કરતા તેઓએ આરએનબીના ગુજરાતના જે સ્ટેટ એન્જિનિયર છે, જે ગુજરાત સ્ટેટના એન્જિનિયર છે, તેઓને બી અમારી હાજરીમાં ટેલિફોનિક જાણ કરી છે અને આ રજૂઆત કરતા વહેલી તકે આ રસ્તો નવીન બને અને હાલ તેનું ગણેશ વિસર્જન આવે છે તો વિસર્જન પહેલા સમારકામ થાય એટલે કોઈની લાગણી દુભાય કે અનિચ્છનીય બનાવ ના બને એના માટે રજૂઆત કરવામાં આવી છે અને સત્વરે અમારી સરકાર સાંભળશે અને કામગીરી હાથ ધરાશે તેવી અમને આશા અપેક્ષા છે. ભારત માતા કી જય.